Surat શહેરમાં પત્નીએ પતિનો વિડીયો વાયરલ કર્યો. RTO ઇન્સ્પેક્ટર અને તેની પત્ની વચ્ચે તકરાર. RTO ઇન્સ્પેક્ટર મહિલા સાથે રહેતો હોવાનો પત્નીનો આરોપ. પતિ adajan પાલમાં RTO ઇન્સ્પેક્ટર નિકુંજ ગોસ્વામી કામ કરે છે તો પત્ની સુરતમાં ફોરેસ્ટ અધિકારી છે. પત્નીએ અન્ય મહિલાના ઘરેથી પતિને લાઈવ પકડ્યો અને તેનો વિડીયો વાયરલ કર્યો. મામલો સુરતની ઉમરા પોલીસ સ્ટેશને પહોંચ્યો. વર્ષ 2020માં બંનેના લગ્ન થયા હતા. સંતાનમાં 4 વર્ષનો દીકરો પણ છે. પતિનું દીપિકા ગોસ્વામી સાથે અફેર હોવાનો પત્નીનો આરોપ. અત્રોલી કામરેજ ખાતે રહે છે દીપિકા ગોસ્વામી. ઉમરગામ ખાતે પત્નીએ પતિને પકડ્યો. Bureau report, Daily India TV, Surat.
RTO inspector સાહેબ.
ભાઈ, આ શું કરો?
અરે એ, ચાલ ચાલ, કોણ?
આ એને આ મારા સંબંધીઓ શું કરવાનું?
ચાલ હવે. અરે એ સંબંધી વાળા, ઉભા રે.
ભાઈ, તમારો કોઈ એવો બસ નહીં ચાલતો, મને નહીં પકડી.
જો. ઉભા રે, ઉભા રે.
મને ખોટી રીતે હેરાન નહીં કરવાનો.
અરે ચાલ હેરાન વાળા.
તમારું કોઈ નામ નહીં લેવાનું.
ચાલ હેરાન વાળા.
તમારું નામ
ચાલ હેરાન વાળા.
હા.
હા, ચાલો ચાલો.
પેલા રેકોર્ડિંગ બંધ કરવાનું.
નહીં થાય, નહીં થાય બંધ, નહીં બંધ થાય. ચાલ ચાલ, નહીં બંધ થાય. નીકળો સાલા હરામના. હા, એ આઈ આવ્યો. પકડો એને, પકડો એને સાલાને. ને બોલાવો પેલીને બી. અરે એ તારી બધી હોશિયારી નીકળી છે હવે. હા, શરમ વગરના નીકળ પેલીને કે બૈરી ઘરમાં રાખે ને રખેલા તે રે. મને આ લોકો પોલીસ સ્ટેશન જોઈએ, મને પોલીસ સ્ટેશન જોઈએ આ લોકો. મેમ, અમને પકડો, ભાગી ચાલ્યા. પકડો એને. એ જવાનું નથી, જવાનું નહીં. ચાવી લેવ, લેવ ચાવી લેવ, ચાવી લેવ, ચાવી લેવ એની પાસે લેવ ચાવી, પકડો.
રિસ્પેક્ટથી વાત બોલો.
ચાવી લેવ.
તમે કોઓપરેટ કરો તો સારું પડે તમને.
ચાવી લેવ પેલા.
આ ચાવી કેમ લે?
ચાવી લેવ.
કેમ લે ભાઈ?
ચાવી લેવ.
ચાવી કેમ લે?
ચાલો.
કોઓપરેટ કરું છું તમે.
કોઓપરેટ નહીં થાય.
કેમ રેકોર્ડિંગ કરો?
Cooperate recording, legally wife, legally wife, legally wife. Cooperate નહીં કર, પટ્ટર ફારે. લીગલી વાઈફ. ચાલ ચાલ.
હું સીધો આયે.
સીધો નહીં આયે. પેલીને બી લેવ મેમ, પેલીને બી લેવ. બેહારો એને પીસીઆર માં કરો એની જાન.
ત્યાં
પેલીને પકડો, પકડો એને. પેલીને તો પકડજો, તો પકડો, એ જવી નહીં જોઈએ. પકડો એને. લીગલી વાઈફ, તને હું કારું હવે શરમ વગર ના રખેલા તારે. ચાલ બેહી જા પીસીઆર માં, બેસ પીસીઆર માં. બેહારો એને પીસીઆર ના ઉમરા પોલીસ સ્ટેશન લઈ જાઓ ને પેલીને પકડો મેમ. એ બે ઘરમાં પકડો એને. શરમ વગર ના લીગલી વાઈફ છોને રખેલા તારે.